કવિ શ્રી બોટાદકર માનવ સેવા પ્રતિષ્ઠાન ટ્રસ્ટને નવો મોક્ષ રથ સાંસદ મનસુખભાઈ માંડવિયા દ્વારા બોટાદ શહેરમાં અંતિમ યાત્રાવાન આપવામાં આવી. કવિ શ્રી બોટાદકર માનવ સેવા પ્રતિષ્ઠાન ટ્રસ્ટને નવો મોક્ષ રથ નગરપાલિકા દ્વારા આપવામાં આવે છે. મંત્રી મનસુખભાઈ માંડવિયાએ ગ્રાન્ટ ફાળવેલ છે, જેના ફળ સ્વરૂપે આ મોક્ષરથ નગરપાલિકાએ કવિ શ્રી બોટાદકર માનવ સેવા પ્રતિષ્ઠા ટ્રસ્ટને ચલાવવામાં આપેલ છે. કવિ શ્રી બોટાદકર માનવ સેવા પ્રતિષ્ઠાન ટ્રસ્ટ છેલ્લા 22 વર્ષથી આ સેવા આપે છે.
ધર્મેન્દ્ર વડોદરિયા, કવિ શ્રી બોટાદકર માનવ સેવા પ્રતિષ્ઠા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી. અમે બોટાદ મર્કન્ટાઇલ બેંક દ્વારા આ ટ્રસ્ટથી છેલ્લા 22 વર્ષથી શબવાહિની અહીંયા બોટાદ ગામમાં ફ્રીમાં ચલાવીએ છીએ. પણ 2 વર્ષ પહેલાં ગાડી ખરાબ થઈ જતાં નવી ગાડીની જરૂરિયાત ઊભી થઈ, ત્યારે અહીંના પ્રભારી આદરણીય અમોભાઈ શાહ, અમો કાકાએ ને વાત કરી તો અમો કાકાએ ત્યારે રૂબરૂમાં જ માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાને ફોન કરી અને ગ્રાન્ટની માગણી કરી અને તેમને તાત્કાલિક અમને ગ્રાન્ટ ફાળવી, જે નગરપાલિકાને ફાળવી અને નગરપાલિકાએ આ ગાડી બનાવી અમારા ટ્રસ્ટને ચલાવવા માટે સોંપી છે. તો હવે ગ્રામજનોને નવી સુવિધા મળી છે અને હવે જ્યારે જરૂર પડે ત્યારે આ સેવાનો લાભ લેવા વિનંતી.